હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય બાબારી. તો સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે ખેતરની અંદર. તો જોઈ લો, આપણે આવી ગયા ખેતરની અંદર. તો આજે છે રવિવારનો દિવસ, તો આપણે મંદિરે પણ જઈશું જૂના ગામમાં મારા મંદિરે. જોઈ લો, આ છે ખેતર આપણો. તો ચાલો હું તમને બતાવું બધા મારા ખેતરો. આની અંદર મકાઈ છે આપણે, અને આ બે ખેતરની અંદર તમાકુ છે, જોઈ લો ગાઈસ. અને પેલા બે ખેતરની અંદર એકમાં મકાઈ ને એકમાં ઘઉં. તો ચલો જઈએ આપણે પેલા ખેતરોમાં. તો ચાલો તમને બતાવું ખેતરો. તો ગાઈઝ, આ છે બટાકા, જોઈ લો તમે બટાકાનું ખેતર. હજુ તો વાર છે, બટાકા બે હે નહીં હોય. ઉતરણ પછી બટાકા અને કરવાનું ચાલુ થશે જમીનની અંદરથી. અને જોઈ લો, આપણી મકાઈની અંદર દવા મારી હતી, જોઈ લો ચીલ સુકાઈ ગયો છે. આખા ખેતરની અંદર દવા મારી હતી, ચીલ સુકાઈ ગયો.
તો ચાલો આપણે જઈએ નેચરવાળા ખેતરની અંદર, જેમાં ઘઉં વાયેલા છે. તે ચાલો હું તમને ત્યાં જઈને બતાવું મારા ઘઉં.
ઇન્સ્ટાગ્રામમાં જેવો સપોર્ટ બતાવો છો તમે, એવો યુટ્યુબમાં પણ બતાવો. યુટ્યુબમાં પણ આપણે બ્લોગ નાખીએ છીએ. યુટ્યુબમાં તમે વધારે માણસો કોઈ જોતા નહીં, એટલે યુટ્યુબમાં પણ ઇન્સ્ટાગ્રામની બાયોમાં લિંક આપેલી જ છે, જઈને સબસ્ક્રાઈબ કરો અને બ્લોગને લાઈક પણ કરો. અને યુટ્યુબમાં જોવો તમે, યુટ્યુબમાં પણ આપણે નાખીએ જ છીએ બ્લોગ.
તો આપણે બતાવીશું ગામડાની લાઈફ, તો તમે યુટ્યુબમાં પણ સપોર્ટ કરો.
તો આપણે આવી ગયા પાછા ખેતરની અંદર, જોઈ લો એ આપણું ખેતર. આના અંદર આ છે ઘઉં અને નેચરવાળા ખેતરની અંદર આ છે. તો ચલો મકાઈ બતાવીએ તમને. તો જોઈ લો ગાઈઝ, અત્યારના સવારના ટાઈમનું કેટલું સુંદર વાતાવરણ છે. આવું વાતાવરણ તમને ક્યાંય શહેરોમાં તો જોવા નહીં મળે. જોઈ લો એકવાર, જોઈ લો. અને આપણે ઊભા છે તમાકુના ખેતરની અંદર, જોઈ લો. આવું વાતાવરણ તમને ક્યાંય શહેરોમાં કે સિટીમાં જોવા નહીં મળતું હોય. તો અમારા ગામડાની લાઈફ તો કંઈક અલગ જ છે, જોઈ લો તમે.
તો મિત્રો જો આપણે સવાર સવારમાં આવી ગયા હતા તમાકુના ખેતરમાં અંદર કામ કરવા માટે, જોઈ લો. અને આપણે ખેતરની અંદર કામ કરીને જઈએ છીએ ચા પીવા માટે, ચા ને નાસ્તો કરવા માટે. તો ચાલો જઈએ વાડીએ. ચા બા પીને આપણે આવી ગયા ખેતરની અંદર. જો ખેતરમાં કામનો ટાઈમ થઈ ગયો તો બપોરે આવી રહ્યું આપણું મકાઈનું ખેતર. આપણે આવી ગયા ખેતરની અંદર. તો ચાલો જઈએ ખેતરમાં, તમાકુના ખેતરમાં. તો બપોરે આપણે આવી ગયા બપોરા કરવા. જોઈ લો દૂધીનું શાક. આ દાદો દાદો પણ ખાવા આવી ગયા ખેતરમાંથી. નાનીમો પણ ખાય છે. આ જોઈ લો દહીં, શાક અને રોટલો બાજરીનું. ચાલો ખાવું હોય તમારે આવી જાઓ. આપણા ખેતરમાંથી કામ કરીને જઈએ છીએ ઘરે. ઘરે જઈને જવાનું છે આપણે મંદિરે જૂના ગામમાં. ચાલો તમને બતાવીએ જૂના ગામમાં જઈને આપણું મંદિર. ચાલો જઈએ મંદિરે.
તો આપણે આવી ગયા મંદિરે, જોઈ લો.
તો આપણે આવી ગયા મંદિરે.
તો આવી આપણું જૂના ગામમાં જોગણીમાનું મંદિર.
જોઈ લો તો આવી ગયું આપણું જૂના ગામમાં જોગણીમાનું મંદિર. આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે આવતીકાલના બ્લોગમાં. ચલો જય માતાજી, જય બાબારી. ચલો બાય.